નીચેના વ્યવહારોની આમનોંધ લખો અને તેની સમીકરણ આધારિત હિસાબી અસરો સમજાવવાની છે. 40,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. જ્યારે ધંધામાં જે કંઈ પણ લાવવામાં આવે રોકડ કહેવાય, પણ તેને મૂડી કહેવાય. ખબર લાવે તેને રોકડ નહીં કહેવાય, પણ મૂડી કહેવાય. રોકડા લાવ્યા એટલે રોકડ ખાતે ઉધાર, અને જે કંઈ પણ લાવે એને મૂડી કહેવાય. આપણે કીધું તે મૂડી ખાતે. ફોર્મેટ જોઈ લેજો, ક્રમ, આમદન, ઉધાર, જમા, અસર, A is equal to C plus L. ચલો કેટલા છે? તો 40,000, એટલે અહીંયા લખીશું આપણે 40,000, 40,000. શું થયું? રોકડ આવી એટલે રોકડ વધે, રોકડ વધે એટલે મૂડી પણ વધવાની, એટલે મૂડી વધે. મિલકતમાં લખવાનું રોકડ કેટલી? તો 40,000. આગળ પોઈન્ટ આવી ગયો છે. મૂડી કેટલી? તો 40,000. અત્યાર સુધી દેવું તો આવ્યું જ નથી, કેમ કે પહેલો પોઈન્ટ છે, એટલે દેવામાં કેટલું લખીશું? દેવું 0. સરવાળો કરી દેવાનો. આ સરવાળો કેટલો થાય? તો કંઈ જ નથી, એટલે 40,000 જ થવાના. એ બરાબર. અહીંયા પણ ઉપર કંઈ નથી, એટલે કેટલા થવાના? 40,000 જ થવાના. અને અહીંયા તો 0 છે, અહીંયા વત્તા કરી દેવાનું. ના કેટલા છે? 0. આ બંધ કરી દેવાનું. ઓકે, આ રીતે બંધ કરી દેવું અને સ્કેલથી કરજો, જેથી તમારું જે લાઈન છે વ્યવસ્થિત સારી આવે. બીજો પોઈન્ટ, 6,000નો માલ રોકડેથી ખરીદ્યો. રોકડેથી ખરીદે તો રોકડ જાય અને માલ આવે, એટલે આપણે લખવાનું ખરીદ ખાતે ઉધાર. નંબર 2, ખરીદ ખાતે ઉધાર, કે માલ ખરીદ્યો છે તે રોકડ ખાતે, એટલે પૈસા જવાના. કેટલાનો છે? 6,000. અહીંયા 6,000 લખીશું ને અહીંયા પણ 6,000 લખીશું. ચલો, 6,000નો માલ ખરીદ્યો છે એટલે ખરીદ ખાતે ઉધાર લખ્યું. એના મતલબ કે માલ સ્ટોક વધે, એટલે અહીંયા આપણે લખવાનું માલ સ્ટોક વધે. પૈસા જાય છે એટલે લખીશું રોકડ ઘટે. હવે માલ સ્ટોક ને રોકડ બંને મિલકત જ છે, એટલે એક જ બાજુ અસર આવવાની. પહેલા રોકડ લખીએ, ઉપર જે છે તે બેઠું જ લખવાનું. રોકડ કેટલી છે? 40,000. રોકડ ઘટે કેટલી? 6,000, એટલે માઇનસ ખરીદી લખવાની કેટલી? 6,000. 40માંથી 6 જાય તો કેટલા વધે? 34,000. પરંતુ માલ સ્ટોક વધ્યો એટલે અહીંયા ફરીથી બતાવવાનો માલ સ્ટોક. માલ સ્ટોક કેટલાનો? તો માલ સ્ટોક છે 6,000.
આ બાજુ ઉપર તો કંઈ ફરક પડ્યું જ નથી, મૂડી જેવી છે એવી જ બેઠી 40,000, અને દેવું તો આપણે કરતા જ નથી, એટલે દેવું અહીંયા 0. ટોટલ સરવાળો કરી દેવાના, 34 ને 6 કેટલા થાય? 40,000. અહીંયા બરાબર 40 તો ઉપર છે જ, એટલે 40 બેઠું જ લખી દેવાનું. અહીંયા પ્લસ, અને આ બાજુ તો દેવું હજુ આપણું થયું જ નથી એટલે 0. એટલે આ સરવાળો થઈ ગયો 40 વત્તા 0 એટલે 40. અને આ રીતે થોડીક વ્યવસ્થિત અંડરલાઈન દોરી દેવાની. હું તો વ્યવસ્થિત નથી દોરતો, તમારે વ્યવસ્થિત દોરવાની, કે મને માર્ક્સ નથી મળવાના, તમારે તો માર્ક્સ લેવાના ને. આગળ 28,000માં કિયા લેપટોપ કંપનીમાંથી લેપટોપ ખરીદ્યું. કઈ કંપની છે? કિયા લેપટોપ. અને શું ખરીદ્યું? લેપટોપ. એટલે લેપટોપ આવે, પૈસા નથી આપ્યા એટલે દેવું કહેવાય. એટલે શું લખવાનું આપણે? લેપટોપ ખાતે ઉધાર, લેપટોપ ખાતે ઉધાર તે કિયા લેપટોપ કંપની ખાતે. જેમ મને તો આ એક જ લાઈનમાં આવી જાય ને એવું કરવાનું, કંઈ વાંધો નહીં, એમ તો પણ આવી જવું જોઈએ. એટલે 28,000 અને 28,000. મારે વિડીયોમાં બધું બતાવો એટલે ખાના થોડા નાના પડવા પડે એટલે. ચાલો, લેપટોપ ખરીદ્યું એટલે અહીંયા લખવાનું લેપટોપ વધે, એમ લેપટોપ કહેવાય નહીં, મિલકત જ કહેવાય, એટલે મિલકત વધે જ લખવું પડે, પણ આપણે લેપટોપ લખે તો વધારે તમને ક્લિયર થાય એટલા માટે. અને લખવાનું દેવું વધે, કેમ? પૈસા આપ્યા નથી હજુ તો, કંપનીને પૈસા આપ્યા નથી, એટલે અહીં લખીશું રોકડ જે છે એની જ. ચલો, રોકડ કેટલી છે? રોકડ 34,000 થઈ ગયેલી છે. ઓકે, માલ સ્ટોક કેટલો છે? તો માલ સ્ટોક 6,000 છે. અને લેપટોપ ખરીદ્યું એટલે લેપટોપ વધ્યું, એટલે લેપટોપ એ મિલકત થવાની આપણે, એટલે અહીં લખવાનું લેપટોપ કેટલાનું? 28,000નું. અને આ બાજુ પર મૂડીમાં કોઈ ફરક નથી પડ્યો, મૂડી 40 બેઠી જ છે. અને આ બાજુ પર દેવામાં ફરક પડ્યો, દેવામાં લખવાનું શું? Kiya laptop company, Kiya laptop company, જેને આપણે જો પૈસા આપ્યા નથી, કેટલા? 28,000. ઓકે, તો આનો સરવાળો કરી દેવાનો. સરવાળો કરે તો એટલો જ થવાનો જેટલો થાય છે, કેટલો? 28,000. એટલે અહીંયા આપણે લખી દઈએ 28,000. આ સરવાળો કેટલો થાય? ઉપર કંઈ છે જ નહીં, એટલે 40 જે છે બેઠા જ રહેવાના. 40 વત્તા 28 એટલે 68 થવા જોઈએ. આ 34 ને 6 40, 40 ને 28 એટલે 68 થઈ જાય. એનો મતલબ કે આ દાખલો પણ આપણો સાચો થઈ જાય. આ 68 બરાબર બંને બાજુ 68 થવા જોઈએ. અને પછી આ લાઈન દોરી દેવાની અને પછી હું તમને સ્ક્રીનશોટ લેવા માટે સ્પેસ આપું. ચલો, આ રીતના સ્ક્રીનશોટ લઈ લેજો જેથી તમને કામ લાગે. ઉપરના પોઈન્ટ જોવાય તો એ પણ લઈ લો. ચલો, આખો દાખલો જ આવી ગયો. આભાર.